લોકરક્ષક તથા પી.એસ.આઈ. ભરતીના ફોર્મ ભરવાનું આવતીકાલ 4 એપ્રિલથી શરૂ થશે, જે 30 એપ્રિલે પૂર્ણ થશે. આજે આપણે વિડીયોમાં ઉમેદવારોના કેટલાક પ્રશ્નોના અંગે માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશું. એમાં એક પરીક્ષાના શિડ્યુલની વાત કરશું. બીજું, જેમણે 12માની પરીક્ષા આપી છે પરંતુ પરિણામ નથી આવ્યું એ લોકો લોકરક્ષકમાં અરજી કરી શકશે કે કેમ, અને એ જ રીતે જેમણે સ્નાતકની પરીક્ષા આપી છે પરંતુ હજુ પરિણામ નથી આવ્યું એ લોકો પીએસઆઈમાં અરજી કરી શકશે કે કેમ, એ અંગે આપણે વાત કરીશું. ઓનલાઈન ઓફલાઈન પરીક્ષા વિશે વાત કરીશું, પ્રતીક્ષા યાદી વિશે વાત કરશું અને મેડિકલ વિશે વાત કરશું. તો સૌથી પહેલાં આપણે પરીક્ષાના શિડ્યુલની વાત કરીએ તો ઉમેદવારો તૈયારી કરતા હોય તો કેટલાક ઉમેદવારો નોકરીની સાથે તૈયારી કરતા હોય તો ક્યારે પરીક્ષા લેવાશે એની જો આપણે શક્ય એટલી વહેલી જાણ કરીએ તો ઉમેદવારોને એમના આગળના કાર્યક્રમનું આયોજન કરતા ફાવે, નોકરી કરતાં કરતાં કઈ રીતે તૈયારી કરવી કે નોકરી છોડીને તૈયારી કરવી, કેટલા સમય પહેલાં છોડવી વગેરેનું માર્ગદર્શન મળે એટલા માટે આપણે પરીક્ષાની તારીખો વિશે વાત કરીશું. અને એમાં મેં ગઈકાલે મૂક્યું છે કે લોકરક્ષકની પરીક્ષા, ટ્વિટર પર મેં ટ્વીટ કર્યું છે કે લોકરક્ષકની જે ભરતી પ્રક્રિયા છે એ મે 25માં પૂર્ણ થવાની શક્યતા છે અને પીએસઆઈની છે સપ્ટેમ્બર 25માં પૂર્ણ થવાની શક્યતા છે. તો આ કઈ રીતે થશે એની આપણે વાત કરીએ તો અત્યારે આપણે જ્યારે અને આપણે ઉમેદવારોના ઘણા બધા ઉમેદવારોના મનમાં એવો પ્રશ્ન થયો છે કે આ તો બહુ લાંબો સમય લાગી રહ્યો છે. તો હું એવો કોઈ વાયદો નથી કરવા માગતો કે હું તમને ટૂંકો વાયદો કરું અને પછી ખેંચાયા કરે. તમે ટૂંકા વાયદાને ધ્યાનમાં રાખીને તમે તમારું આયોજન કર્યું હોય અને પછી તમારે વધારે ને વધારે સમય જાય, એટલે એ રીતે હું નથી કરવા માગતો. એટલે આપણે શક્ય એટલી ઝડપ આપણે કરીએ છીએ અને ભૂતકાળમાં પણ આપણે કરી છે. ગયા વખતે આપણે લોકરક્ષકની અને લોકરક્ષકની જે ભરતી કરી એની અંદર ઓક્ટોબરના અંતની અંદર આપણે ફોર્મ ભરવાનું કામ પૂર્ણ થયું હતું. મને ખ્યાલ છે ત્યાં સુધી I think ઓક્ટોબરની મિડ નવેમ્બરમાં આપણું પૂર્ણ થયું હતું. 23 ઓક્ટોબરે આપણે જાહેરાત આપી હતી અને આપણે 3 ડિસેમ્બરે એની શરૂ કરી દીધી હતી શારીરિક કસોટી. તો આ વખતે પણ આપણે જ્યારે આ નિયમો બન્યા એટલે બીજા જ દિવસે આપણે જાહેરાત આપી દીધી છે. તલાટીની મતલબ જુનિયર ક્લાર્કની જે જાન્યુઆરી 31મીએ પરીક્ષા રદ થઈ હતી એ આપણે 9મી એપ્રિલે એ પરીક્ષા લઈ લીધી. એ જ રીતે તલાટીની ઘણા સમયથી પરીક્ષા બાકી હતી તો 9મી એપ્રિલે એક મોટી પરીક્ષા લીધા બાદ 7મી મે આપણે ઝડપથી બીજી પરીક્ષા લઈ લીધી. આવી બે મોટી પરીક્ષા એક બોર્ડ નજીક નજીકના સમયમાં લે એવું બહુ ગુજરાતમાં બન્યું નથી. એટલે આપણે બધી જ ઝડપ કરવા માગીએ છીએ અને એ તમને જોવા મળશે. એટલે આપણે આની વાત કરીએ તો 8મી એપ્રિલે આપણે 8મી માર્ચની આજુબાજુ આપણું જ્યારે નિયમો બન્યા એટલે બીજા જ દિવસે આપણે જાહેરાત આપી દીધી.
આપણે જ્યારે અરજીઓ મંગાવીએ ત્યારે એની જે ફી ભરવાની હોય છે એના માટે આપણે સ્ટેટ બેંકની સાથે જે એને કનેક્ટ કરવાનું હોય છે એની અંદર સારો એવો સમય લાગે છે. અમને એવું હતું કે 31મી માર્ચ સુધી એ થઈ જશે, છતાં પણ અમે 3-4 દિવસ વધારે રાખ્યા. તો આજે એ પ્રક્રિયા પૂર્ણ થઈ છે, એટલે આવતીકાલે આપણે એ કામ શરૂ કરી શકીશું. એટલે આપણે એમાં પણ કોઈ સમય બગાડ્યો નથી. 30મી એપ્રિલ સુધી આપણે ફોર્મ ભરવાનો સમય આપ્યો છે, એટલે એટલા સમય આપવો જરૂરી હતો. 30મી એપ્રિલે આપણે જો ફોર્મ ભરવાનું પૂરું થાય તો એનો ડેટા પ્રોસેસિંગને એ બધું કરીએ તો અને એના માટેના ગ્રાઉન્ડ તૈયાર કરવા પડે, એમને તાલીમ આપવી પડે, કોલ લેટર ઇસ્યુ કરવા પડે 10એક દિવસ પહેલાં. એ બધું કરવાની અંદર લગભગ 25 દિવસ જેટલો સમય જાય. એટલે આપણે 25મી મે પરીક્ષા શરૂ કરી શકીએ. એ વખતે ભર ઉનાળો હોય એટલું જ નહીં, 25 મે પરીક્ષા શરૂ કરીએ તો 5, 7, 10, 15 જૂનની આસપાસ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં, સૌરાષ્ટ્રમાં 5 જૂનથી 10 જૂનની વચ્ચે, 15 જૂનની વચ્ચે વરસાદ આવતો હોય છે. એટલે એ આખું આપણે ભરતીની પ્રક્રિયા શારીરિક કસોટીની પૂર્ણ ના કરી શકીએ. આપણે ભર ઉનાળામાં શરૂ કરીએ અને આખું વાતાવરણ બદલાતું રહે એટલે આપણે ત્યારે શરૂ ના કરી શકીએ. ચોમાસું આપણું 15 સપ્ટેમ્બરની આજુબાજુ પૂરું થતું હોય છે, એટલે એના પછી આપણે શરૂ કરી શકીએ. પણ એ વખતે પણ ભાદરવા મહિનામાં ઘણી સારી એવી ગરમી હોય છે, એટલે જો આપણે ઓક્ટોબરમાં શરૂ કરીએ તો આપણે નવેમ્બર અંત સુધીમાં પૂરું કરી શકીએ. પણ મારી જે સમજ છે, કારણ કે અત્યારે તમે બધા ઉત્સાહમાં છો, કારણ કે તમને ગ્રાઉન્ડ પર દોડવાનું શરૂ નથી થયું. દોડો ત્યારે તમે જ પછી પ્રશ્ન લઈને આવતા હો છો. ગયા વખતે આપણે જ્યારે લોકરક્ષકની ભરતી કરી ત્યારે આપણે એવું રાખ્યું હતું કે સવારે 7 વાગે આપણે ટેસ્ટ શરૂ કરીશું, જેથી કરીને અજવાળામાં વિડીયો બરાબર આવે અને કોઈ પ્રશ્ન, કોઈને કોઈ રજૂઆત હોય તો એ ચેક કરીને આપણે ઉમેદવારને બતાવી શકીએ, અમે પણ એની એક્ઝામિન કરી શકીએ. પણ ઉમેદવારો ખૂબ જ વહેલા આવી જતા હતા અને અમારા જે મારા પોલીસ અધિકારીઓ કે જેમણે અધિકારીઓ કર્મચારીઓ જેમણે ગ્રાઉન્ડ ઉપર કામ કર્યું છે એને મારે ખાસ દાદ આપવી જોઈએ કે એમણે આખી પ્રક્રિયા બહુ વહેલી શરૂ કરી અને 7 વાગ્યાના બદલે અંધારામાં એમણે એ પ્રમાણે લાઇટિંગ ગોઠવ્યું, જેથી કરીને વિડીયો બરાબર આવે અને સાથે સાથે બહુ પરીક્ષા વહેલી શરૂ થઈ જાય. અને મોટાભાગના કેન્દ્રો પર 8:30 વાગ્યાની આજુબાજુ પરીક્ષા પૂરી થતી હતી. છતાં પણ ઉમેદવારોની અમારી પાસે રજૂઆત આવતી હતી કે અમને મોડું દોડવું પડ્યું, અમને તડકો થઈ ગયો. અને તમારી જાણ માટે આપણે એ જ્યારે પરીક્ષા લઈ રહ્યા હતા એ 3 ડિસેમ્બરથી 29 જાન્યુઆરીની વચ્ચે આપણે પરીક્ષા લઈ રહ્યા હતા. ગુજરાતમાં 25 ડિસેમ્બરની આજુબાજુ શિયાળો શરૂ થાય છે, એટલે શિયાળાના આગળના શિયાળો પીક ઉપર હોય છે. 25 જાન્યુઆરીએ કાશ્મીરમાં ને ત્યાં બધે બરફ વરસતો હોય છે, ત્યાં વખતે ગુજરાતમાં સૌથી વધારે ઠંડી ત્યારે શરૂ થાય છે. એના આગળનો ભાગ અને ફેબ્રુઆરીમાં ગરમી શરૂ થાય એના, એટલે ટૂંકમાં 25 ડિસેમ્બરની આગળ એક મહિનો અને પાછળ એક મહિનો એ પ્રકારે પરીક્ષા ગોઠવી હતી. એવી ઠંડીની સિઝનમાં પરીક્ષા ગોઠવી હતી, છતાં પણ અમારી પાસે એવી રજૂઆત આવતી હતી. એટલે મે મહિનામાં શરૂ કરીએ કે ઓક્ટોબરની ગરમીમાં શરૂ કરીએ? બીજો એક પ્રશ્ન એવો રહેતો હોય છે કે ગઈ વખતે આપણે જ્યારે પરીક્ષા લીધી ત્યારે લગભગ 3-4 એવી ઘટનાઓ બનેલી. એક કિસ્સાની અંદર એક ઉમેદવાર, મને ખ્યાલ છે ત્યાં સુધી મૃત્યુ થયું હતું એનું, અને બીજા 2-3 કિસ્સાની અંદર હાર્ટની સિરિયસ ટ્રબલ થઈ હતી ને આપણે એમને તરત જ હોસ્પિટલમાં લઈ ગયા અને એમને કોઈ આપણે બચાવી શક્યા. હવે એ ઉમેદવારો પૂરતી તૈયારી કર્યા વિના આવ્યા હતા એવો મને ખ્યાલ છે. ખાસ એક કિસ્સામાં તો મને બરાબર યાદ છે કે એણે આ પહેલાં ક્યારેય દોડ્યા જ નહોતા અને એકસાથે ગ્રાઉન્ડ ઉપર સીધા દોડવા આવી ગયા અને એને હાર્ટની કોઈ મુશ્કેલી હશે ને એના કારણે પ્રશ્ન થયો. પણ આવું જો ગરમીના સમયમાં આપણે કરવા જઈએ તો આ મુશ્કેલીઓ વધી શકે અને કોઈનો જીવ ના જાય એની આપણે કાળજી રાખવી પડે. બીજું, ગરમીનો સમય હોય ત્યારે પછી તમને સવારે 8 વાગે અને સવારના 6 વાગ્યાની વચ્ચે ગરમીનો ઘણો મોટો ફરક પડતો હોય છે અને એના કારણે જેમ બેચ મોડી થાય એમ ફેલ્યોર થવાની શક્યતા વધારે રહેતી હોય છે. એટલે સવારના 8:30 સુધી પરીક્ષા પૂરી કરી શકીએ અને ગરમીથી ઓછામાં ઓછી ગરમીમાં પૂરી કરી શકીએ એ રીતે આપણે આયોજન કરવા માગીએ છીએ. એટલે કાં તો આપણે ઓક્ટોબરમાં કરીશું જો ત્યારે ગરમી ઓછી હશે તો, નહીંતર આપણે દિવાળી 1 નવેમ્બરે છે એટલે 15 નવેમ્બરે આપણે આ પરીક્ષા શરૂ કરશું. અને આપણે કેટલી અરજી આવે છે એના આધારે આપણને ખબર પડશે કે કેટલો સમય આપણે આ પરીક્ષા લેવામાં થશે. ગયા વખતે 3 ડિસેમ્બરથી 29 જાન્યુઆરી એટલે લગભગ 2 મહિના જેટલો સમય હતો. આ વખતે આપણે જે સંમતિપત્રકની પ્રથા શરૂ કરી છે એટલે આપણે જો સંમતિપત્રક એડવાન્સમાં માગશું તો કદાચ આ સંખ્યા ઘટશે, તો આપણે નવેમ્બરની 15 તારીખથી ડિસેમ્બરના અંત સુધીમાં આપણે એમની તમારી શારીરિક કસોટી પૂરી કરી શકીશું એવું મને લાગે છે. જો સંમતિપત્રકના માધ્યમથી આપણે કરીએ તો આપણને કદાચ 15 દિવસ આપણે એમાં બચાવી શકશું. એટલે ડિસેમ્બર અંતની અંદર આપણે જ્યારે શારીરિક કસોટી પૂર્ણ થઈ જાય તો જાન્યુઆરી અંતની અંદર આપણે પી.એસ.આઈ. અને લોકરક્ષક જાન્યુઆરી અંત એટલે ટૂંકમાં જાન્યુઆરી એન્ડથી માંડીને ફેબ્રુઆરી, જાન્યુઆરી 30 તારીખથી માંડીને 15મી માર્ચે જ્યારે 10મા 12માની બોર્ડની પરીક્ષા શરૂ થાય એ પહેલાં આપણે પી.એસ.આઈ. અને લોકરક્ષક બંનેની પરીક્ષા આપણે લેખિત પરીક્ષા લઈ શકશું એવું મને લાગે છે. હવે આપણે લોકરક્ષકની અલગ વાત કરીએ અને પીએસઆઈની અલગ કરશું. તો લોકરક્ષકની આપણે ધારો કે ફેબ્રુઆરીની 15 તારીખની આજુબાજુ આપણે લીધી હોય તો આન્સર કીને બધું ફાઇનલ કરવામાં લગભગ 3-4 અઠવાડિયાનો સમય જતો હોય છે. એટલે માર્ચની 15 તારીખની આજુબાજુ આપણે એ કામ આન્સર કી ફાઇનલ કરીએ અને એ પછી આપણે જ્યારે રિઝલ્ટ ડિક્લેર કરીએ છીએ ત્યારે પછી 15 દિવસ આપવાની એવી જોગવાઈ છે કે જેમાં તમે તમારા ઓબ્જેક્શન રજૂ કરો છો. એટલે માર્ચની 30 તારીખ આવી ગઈ અને જ્યારે આપણે માર્ચની 30 તારીખની આજુબાજુ આપણે ફાઇનલ પરિણામ જાહેર કરીએ અને દસ્તાવેજ ચકાસણીની કામ કરવાની અંદર એના કોલ લેટર ઇસ્યુ કરવાના થાય છે, જેની અંદર 10એક દિવસનો સમય જતો હોય છે અને દસ્તાવેજ ચકાસણીની અંદર લગભગ 15 દિવસ જેવો સમય જતો હોય છે. અને દસ્તાવેજ ચકાસણી થઈ ગયા પછી પરિણામ જાહેર કરવામાં, એટલે આજે 30મી માર્ચે આપણે પરિણામ જાહેર કરીએ તો 30મી એપ્રિલ સુધીમાં આપણે એ પ્રક્રિયા પૂરી કરીએ અને મેમાં આપણે ફાઇનલ મેરિટ લિસ્ટ આપીને લોકોને નિમણૂક પત્ર આપી શકીએ એવું અત્યારે જે આયોજન અમારું છે એ પ્રમાણે આ રીતે. હવે પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈની પણ 15 ફેબ્રુઆરીની આજુબાજુ આપણે પરીક્ષા લઈએ તો એની અંદર બે પેપર છે. એક જે ભાગ છે એ ઓબ્જેક્ટિવ ટાઈપ છે અને બીજો નિબંધલક્ષી છે. એક હેતુલક્ષી છે, બીજો નિબંધલક્ષી છે. હેતુલક્ષી પરીક્ષાની અંદર જે લોકો પાસ થાય એના નિબંધલક્ષી પ્રશ્નપત્રો તપાસવાના છે. એટલે નિબંધલક્ષી પ્રશ્નપત્ર એટલે કે ગુજરાતી અને અંગ્રેજીનું પ્રશ્નપત્ર કે જેમાં તમને લાંબુ લખવાનું છે. અને એનું એટલે કે આપણે 15 એપ્રિલ, 15 ફેબ્રુઆરીની આજુબાજુ એ પરીક્ષા લઈએ તો આપણે એની અંદર પણ આન્સર કીને બધું ફાઇનલ, જે હેતુલક્ષી પ્રશ્નપત્ર છે એની આન્સર કી આપણે ફાઇનલ કરીએ એટલે 15મી માર્ચ સુધીમાં આપણે એનું પહેલા ભાગનું પરિણામ જાહેર કરીએ અને એમાં જે લોકો પાસ થયા છે એના પછી નિબંધલક્ષી જે પ્રશ્નપત્ર ગુજરાતી અંગ્રેજી ભાષાનું છે એ તપાસવાનું થાય. એટલે 15 માર્ચે આપણે એમનું પરિણામ જાહેર કરીએ તો અત્યારની જોગવાઈ એવી છે કે જે લોકોનું એમાં પાસ થાય છે, પરીક્ષા બધાની લેવાની છે, નિબંધલક્ષી પ્રશ્નપત્ર પણ બધાનું લેવાનું છે અને એમાંથી જે લોકો પાસ થાય છે એ લોકોના જ પ્રશ્નપત્રો તપાસવાના છે. બરાબર. અમે સરકારને લખ્યું છે કે આને બે ભાગમાં પરીક્ષા લઈએ, હેતુલક્ષી પરીક્ષા લઈએ અને હેતુલક્ષીમાં જે લોકો પાસ થાય એવું એ લોકોની જ નિબંધલક્ષી પરીક્ષા લેવાની થાય તો અમે ઝડપથી કરી શકીએ. અને એમાં જેટલા લોકો પાસ નથી થયા એ લોકોના પ્રશ્નપત્રો, એ લોકોની જવાબ વહીઓ અલગ કરી અને બાકીનાની લેવાની જે છે એ બાકીના પ્રશ્નપત્રો તપાસવાની જે પ્રક્રિયા છે એની અંદર જે સમય લાગે એ સમય આપણે બચાવી શકીએ. એટલે અમે સરકારને એવું સજેસ્ટ કર્યું છે, જો નિયમોમાં ફેરફાર થશે તો પહેલો ભાગ આપણે હેતુલક્ષીનો પહેલો લઈ એનું પરિણામ બહાર પાડી અને પછી નિબંધલક્ષી પરીક્ષા લઈએ તો એ પરીક્ષા લેવાની પ્રોસેસ પણ સરળ બને અને બધાની જે લોકો પાસ નથી થયા એ લોકોએ એ પેપર આપવું પણ ના પડે. એટલે એ રીતનું થઈ શકે, એટલે અમે સરકારને એ રીતની ભલામણ કરી છે. છતાં પણ અત્યારના નિયમ મુજબ આપણે જોઈએ તો 15 માર્ચની આજુબાજુમાં આપણે હેતુલક્ષીનું પરિણામ બહાર પાડીએ, પછી જે લોકો પાસ થયા છે એવા લોકોનું આપણે નિબંધલક્ષી પ્રશ્નપત્ર તપાસવાનું થાય. ગયા વખતનું પી.એસ.આઈ.નું જે પરિણામ છે એ પ્રમાણે 40% લોકો, 40% ઉપરના જે માર્ક્સ ગણીએ તો ગયા વખતે 1 લાખ લોકોએ પી.એસ.આઈ.ની પરીક્ષા આપી હતી, એમાંથી 40% ઉપર લગભગ 40,000 લોકો હતા. એટલે કે 40,000 લોકોનું નિબંધલક્ષી જે ગુજરાતી અંગ્રેજીનું પેપર છે એ તપાસવાનું થાય. જીપીએસસીની અંદર વર્ગ 1-2ની જે પરીક્ષા લેવામાં આવે છે, જેની અંદર 2500ની આજુબાજુ વિદ્યાર્થીઓ હોય છે અને 6 પેપર હોય છે, એટલે 30,000 લોકોની પરીક્ષાના પ્રશ્નપત્રો તપાસવામાં એમને 4 મહિના અથવા એનાથી વધારે સમય થાય છે. એટલે જો આપણે 15મી માર્ચ પછી એ પ્રશ્નપત્ર તપાસવાનું શરૂ કરીએ અને એને અલગ પાડીને તપાસવાનું શરૂ કરીએ તો આપણા કિસ્સાની અંદર 5 મહિના જેટલા સમયની આપણે તૈયારી રાખવી પડે. એટલે એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ. એટલે મોડામાં મોડા ઓગસ્ટ મહિનામાં આપણે એમનો પ્રશ્નપત્ર તપાસી અને ઓગસ્ટના અંતમાં આપણે એમનું પરિણામ આપી શકીએ એવું અત્યારે જણાય છે. અને પછીનો એક મહિનો જે છે એ આપણે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું થાય. એટલે એક આ મુદ્દો આપણે આ રીતે ટૂંકમાં આ બંને પરીક્ષાઓ લઈ શકાય એવું અત્યારે અમને દેખાય છે. એટલે ઉમેદવારોને ખ્યાલ આવે કે એમણે કઈ રીતે તૈયારી કરવી. પછી બીજો મુદ્દો ઉમેદવારોના મનમાં એક એવો પ્રશ્ન થાય છે કે પીએસઆઈનું પરિણામ તમે બહાર પાડો તો એમાં એ લોકો જે લોકરક્ષકમાં પાસ થયા હોય એ લોકો પીએસઆઈમાં જાય અને લોકરક્ષકની જગ્યા ખાલી રહે. આ વખતે એમનું ઉમેદવારોનું જનરલી કહેવું છે કે એકાદ હજાર જેવી જગ્યા, પણ એ પીએસઆઈની કારણ નહીં. પીએસઆઈની આ વખતે 1300ની આજુબાજુ જગ્યાઓ હતી, તો એટલી જગ્યાઓમાંથી લોકરક્ષકમાં પાસ થયા હું માનું છું 150-200 હશે, મને અત્યારે યાદ નથી આંકડો, પણ આ વખતની પીએસઆઈની આપણી જગ્યા બહુ ઓછી છે, એટલે 50 લોકો કે બધીને 100 લોકો આમાં પાસ થાય, એટલે એટલી જ જગ્યાઓ ખાલી રહે. એટલા માટે પ્રતીક્ષા યાદી કે બહુ જગ્યાઓ ખાલી રહી જશે એ વિચાર કરવાનો રહેતો નથી અને એના કારણસર લોકરક્ષકની પરીક્ષાનો વિલંબ કરવાની જરૂર નથી. ગયા વખતે અમે જ્યારે લોકરક્ષકની પરીક્ષા 10મા 12માની પરીક્ષા થાય એ પૂર્વે, એટલે કે માર્ચની 7-8 તારીખની આજુબાજુ અમે લેવા માગતા હતા, પરંતુ લોકરક્ષકનું રિઝલ્ટ મોડું આપવું એવો વિચાર કરીને લોકરક્ષકની પરીક્ષા અમે 10મી માર્ચની આજુબાજુની જગ્યાએ 10મી એપ્રિલે લીધી, એટલે એકાદ મહિનો વિલંબ થયો અને પછી પણ આપણે ઘણો બધો વિલંબ કર્યો હતો, જેથી કરીને પીએસઆઈનું રિઝલ્ટ પહેલાં આવી જાય એવું બધું આપણે વિચારેલું. આ વખતે આપણે મને લાગે છે કે એનાથી બહુ ફાયદો થતો નથી. 10,000 લોકો 3-4 મહિના સુધી એનું રિઝલ્ટની રાહ જોવે એના કરતાં 1000 જગ્યાઓ ખાલી રહીને આવતા વર્ષે ભરાય વધારે સારું છે. પણ આ વખતે એ પ્રશ્ન રહેતો નથી, કારણ કે પીએસઆઈની જગ્યાઓ ઘણી બધી ઓછી છે. તો આ એક બીજો મુદ્દોની વાત થઈ ગઈ. ત્રીજી વાત એમની કે ઉમેદવારો, કારણ કે આપણે અત્યારે એપ્રિલની અંદર આ ફોર્મ લઈ રહ્યા છીએ, એટલે એ લોકોએ અત્યારે પરીક્ષા આપી દીધી છે અથવા આપી રહ્યા છે, એટલે સ્વાભાવિક રીતે એમને લાલચ થાય કે અમને પણ આ પરીક્ષાની તક મળે. અને જ્યારે આપણે તરત જ શારીરિક કસોટી લઈ રહ્યા નથી અથવા તો ભરતીની આગળની પ્રક્રિયા તરત જ શરૂ નથી કરી રહ્યા, તો આવા ઉમેદવારોને પણ તક મળે એ માટે આપણે વિચારી શકીએ. વિચારવાની અંદર સૌથી પહેલાં અમે જીપીએસસીનો સંપર્ક કર્યો, કારણ કે એની અંદર છેલ્લા વર્ષની પરીક્ષા આપેલી હોય એ લોકો અરજી કરી શકે છે, તો એ કઈ રીતે થાય છે? તો અમે જોયું તો એમને ત્યાં લગભગ 10-12 કે મને ખ્યાલ છે ત્યાં સુધી 13 જેવી પરીક્ષાઓ એવી છે કે જેની અંદર પરીક્ષા નિયમોની અંદર જ એવી જોગવાઈ છે. એટલા માટે એ કિસ્સાની અંદર જે લોકોએ પરીક્ષા આપેલી હોય અને પરિણામ ના આવ્યું હોય તો એ લોકો અરજી કરી શકે છે. આપણા ભરતી નિયમોમાં એ જોગવાઈ નથી. એટલે 4 એપ્રિલથી 30 એપ્રિલ, એટલે 30મી એપ્રિલે છેલ્લા દિવસે જેના હાથમાં જે પણ પ્રમાણપત્રની આવશ્યકતા હોય એ પ્રમાણપત્ર હોય એ જ લોકો આ પરીક્ષા આપી શકે. એટલે 30મી એપ્રિલ સુધીમાં જે લોકોએ 12મું અથવા ગ્રેજ્યુએશન લોકરક્ષક અને પી.એસ.આઈ. માટે પાસ કર્યું હોય એ લોકો આ અરજી કરી શકે, બાકીના લોકો ના કરી શકે એ બહુ સ્પષ્ટ છે. એટલે આવા ઉમેદવારો રહી ના જાય એટલા માટે મેં એવો વિચાર કર્યો છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આપણે જ્યારે ઓક્ટોબરમાં કે નવેમ્બરમાં શારીરિક કસોટી લેતા હોય એ પૂર્વે આપણે ફરીવાર એકવાર એપ્લિકેશન મંગાવીએ તો આવા જે ઉમેદવારો છે કે જે અત્યારે પરીક્ષા આપી રહ્યા છે એ લોકો પાસ થઈ જાય અને એમને ફાયદો થાય. હવે આમાં તમે વિચારો કે જે લોકો અત્યારે આપણે ધારો કે ઓક્ટોબરમાં જ કે ઓગસ્ટમાં જ જો આપણે ફોર્મ મંગાવ્યા હોત તો અત્યારે કેટલાક લોકો એવા હોત કે જેની ઉંમર વધી જાત, એ લોકો તકથી વંચિત થઈ જાત. હવે આપણે જો ઓગસ્ટમાં ફોર્મ મંગાવીએ છીએ તો એ લોકો તકથી વંચિત થતા નથી. જે લોકોએ અત્યારે પરીક્ષા આપી છે એ લોકોને વધારાની તક મળે છે. એક તમે પી.એસ.આઈ.માં કેટલાક લોકોની રજૂઆત આવે છે કે અમને લોકોને 21 વર્ષ પૂરા થયા નથી એટલે અમને તક મળતી નથી. તો એવા લોકો છે કે જેના ઓગસ્ટમાં 21 વર્ષ પૂરા થાય એ લોકોને પણ તક મળી જશે. એટલે આ એક આવું વિચાર્યું છે. પણ જે લોકો અત્યારે લાયક છે એ લોકોએ અત્યારે ફોર્મ ભરવાનું છે, એ લોકોને ત્યારે ફોર્મ ભરવાનું તક મળશે નહીં. જે લોકોએ આ વર્ષે પરીક્ષા આપેલી છે અને એવા જ લોકોને આ તક મળશે. એટલે જે લોકો અત્યારે લાયકાત ધરાવે છે એ લોકોએ અત્યારે ફોર્મ ભરી દેવાનું. આવતીકાલે 4 એપ્રિલે શરૂ થાય છે, વહેલામાં વહેલી તકે ભરી દેવાનું, છેલ્લા દિવસ સુધી રાહ નહીં જોવાની. ગયા વખતે પણ લોકરક્ષકમાં મને યાદ છે કે છેલ્લા દિવસે ઘણા લોકો રહી ગયા હતા, એટલે છેલ્લે કોઈ એક્સટેન્શન મળશે નહીં. એટલે જે લોકો અત્યારે લાયક છે એ લોકો વહેલામાં વહેલી તકે ફોર્મ ભરી દે. જે લોકોએ પરીક્ષા આપી છે એના માટે મારી ઈચ્છા મુજબ મારી સમજ છે કે ઓગસ્ટમાં અમે એક વિન્ડો ખોલીશું અને એ લોકો ત્યારે અરજી કરી શકશે. ધારો કે કોઈ અત્યારે સ્નાતકની પરીક્ષા આપી છે, લોકરક્ષક માટે લાયક છે, તો એણે અત્યારે અને લોકરક્ષકની ભરતીમાં એ ભાગ લેવા માગે જ છે, તો અત્યારે એણે લોકરક્ષકનું ફોર્મ ભરી દેવાનું રહેશે. માત્ર સ્નાતકનું ફોર્મ એટલે કે પી.એસ.આઈ. માટેનું ફોર્મ જ એને ભરવા માટે ઓગસ્ટમાં તક મળશે. એટલે એક આ બીજી વાત થઈ ગઈ. તો આ મુદ્દાની પણ હવે તમને સ્પષ્ટ સમજ થઈ ગઈ હશે. એટલે એવા ઉમેદવારો કે જેમને ઓગસ્ટમાં અત્યારે 12માની પરીક્ષા કે સ્નાતકની પરીક્ષા આપી દીધી છે, તો એમણે પણ જો આ આગળ આ ભરતીમાં ભાગ લેવો હોય તો એમને તક મળવાની છે, તો એ લોકો એમનો અભ્યાસ કરવાનો ચાલુ કરી દે. ઓનલાઈન ઓફલાઈન પરીક્ષા વિશે ઉમેદવારો પૂછતા હતા, એટલે એ નિર્ણય પણ અમે ઝડપથી કરી દીધો છે, જેથી ઉમેદવારોને પરીક્ષાની તૈયારી કરવાની ખબર પડે. અમે કર્યો છે આ રીતે વિચાર કરીને કર્યો છે કે ઓનલાઈન પરીક્ષા અને ઓફલાઈન પરીક્ષા બંને પરીક્ષામાં સલામતીની ઘણી બધી ધ્યાન રાખવાનું હોય છે. એટલે કોઈ એવું માનતું હોય કે ઓનલાઈન પરીક્ષા બહુ સલામત છે અને ઓફલાઈન પરીક્ષા સલામત નથી, તો એવું નથી. ઓનલાઈન પરીક્ષાની અંદર પણ ઘણી બધી કાળજી રાખવાની હોય છે અને ભૂતકાળની અંદર ગુજરાતમાં એવી ઘટનાઓ આપણે ત્યાં બનેલી છે, અન્ય રાજ્યોમાં પણ બનેલી છે, એટલે એ પણ બહુ કાળજી માગી લે છે. એટલું જ નહીં, પરીક્ષા કેન્દ્રોમાં, ઓફલાઈન પરીક્ષા કેન્દ્રમાં સરકારી તંત્ર એમાં કામે લાગેલું હોય છે અને અમને એ સરકારી તંત્ર ઉપર વધારે ભરોસો છે. જ્યારે ઓનલાઈન પરીક્ષાની અંદર એ આપણે કોઈ કંપનીને આપીએ છીએ જેમાં સરકારની ભૂમિકા ઓછી રહેતી હોય છે. બીજું, લાંબા સમય સુધી એ પરીક્ષા ચાલતી હોય છે. લાંબા સમય સુધી એની પરીક્ષા કેન્દ્ર પર પણ સલામતી રાખવી વધારે મુશ્કેલ થાય છે એવી મારી સમજ છે. એટલે એ રીતે પણ. ત્રીજું, ઉમેદવારોને એક સરખા પ્રશ્નપત્રો નથી મળતા, એ ઉમેદવારની જે રજૂઆત છે એ રજૂઆત દૂર થઈ જાય. ચોથું, ઓનલાઈન પરીક્ષાઓ પણ સારી રીતે JEEને બધી પરીક્ષાઓ લેવાતી હોય છે, પણ એના જે પ્રશ્નપત્રની ગુણવત્તા માટે એમણે જે માળખું આખું એમણે જે તૈયાર કર્યું હશે, મેં એ બધાનો અભ્યાસ કર્યો છે, એટલે એવું માળખું અત્યારે આપણી પાસે ઉપલબ્ધ નથી. એટલે આપણે કોઈ પ્રાઇવેટ એજન્સીને પ્રશ્નપત્રો બનાવવા આપીએ અને એમાં અપડાઉન, બધાની ડિફિકલ્ટી લેવલ સરખું હોય ના હોય, એના કારણે ઉમેદવારોમાં જે અસંતોષ થાય, અન્યાયની લાગણી થાય, એવું ના થાય. બધાને સરખી તક મળે અને જે પ્રશ્નપત્ર છે એ પણ સારી ગુણવત્તાનું પ્રશ્નપત્ર હોય, એટલે સરકારની અંદર જે ભરતી પણ થાય એ સારા ઉમેદવારોની ભરતી થાય. અત્યારે હું લોકરક્ષક અને પીએસઆઈના ઉમેદવારો જોઉં છું કે એ લોકોનું જે મને જ્યારે જ્યારે એમની સાથે ક્યાંક ને ક્યાંક મળવાનું થાય છે, તો મને લાગે છે કે જે બંને ભરતી બોર્ડે ગયા વખતે જે પ્રયત્ન કર્યો છે એના કારણે સારા ઉમેદવારો પસંદ થયા છે. એટલે ગુણવત્તાની દ્રષ્ટિએ પણ અમે એવું ઈચ્છીએ કે સારી રીતે સારા પ્રશ્નપત્ર નીકળે અને સારી ગુણવત્તાના ઉમેદવારો ભરતી થાય અને ગુજરાતને સારા પોલીસ અધિકારીઓ મળે. તો એ દ્રષ્ટિએ પણ અમે ઓનલાઈન ઓફલાઈનને આ રીતે જોયું છે. અને ફરીવાર કહું કે બંને પરીક્ષાની અંદર સિક્યોરિટીનું પૂરેપૂરું ધ્યાન રાખવું પડે છે. અત્યારે આપણે ગૌણ સેવા જે ભરતી લઈ રહી છે, પરીક્ષાઓ લઈ રહી છે, તો એ લોકો પણ એવું ના માનો કે એમણે ઓનલાઈન પરીક્ષા લીધી છે એટલે એ કંઈ ચિંતા ના કરતા હોય. એમણે પણ પૂરેપૂરી સલામતીની કાળજી લઈને એ પરીક્ષા એ લોકો લઈ રહ્યા હોય ને એટલે જ એમાં સફળતાપૂર્વક પરીક્ષા થઈ શકે છે. બીજું, કેટલાક ઉમેદવારો રજૂઆત કરતા હોય છે કે ઉંમર અમારી થઈ ગઈ છે, થોડીક ઉંમર વધી જાય, અમારી ઊંચાઈ થોડીક ઓછી છે અને થોડીક ઊંચાઈ ઓછી થઈ જાય, બરાબર. પછી અભ્યાસક્રમમાં મેથ્સ ઘટાડવું, બરાબર. આ બધી વસ્તુઓ વિશે ઉમેદવારો રજૂઆત કરતા હોય છે. તો આપણે જાણીએ છીએ કે આ ભરતીના નિયમો સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાથી બનવાની પ્રક્રિયા ચાલુ હતી અને બહુ બહુ ચર્ચા વિચારણાના અંતે આપણે માર્ચમાં એ નિયમો બહાર પડ્યા છે. એટલે તમને એવું થાય, અંદરથી થાય, મને પણ યાદ છે કે હું મારે જ્યારે યુપીએસસીની પરીક્ષાનો ચોથો પ્રયત્ન પૂરો થયો અને મારું આઈપીએસમાં સિલેક્શન થયું, તો મને પણ એવું થતું હતું કે હવે એક વધારાનો એટેમ્પ્ટ મળી જાય તો હવે હું આઈએએસ માટે પ્રયત્ન કરું. પણ આમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં. આટલા સમય પછી જે નિયમો બન્યા છે એ નિયમો સ્વીકારી અને જેને તક નથી મળતી એમને મારી પૂરેપૂરી સદભાવના છે એમના માટે, અને હું એમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે તમારો નવો રસ્તો શોધી અને એના માટે પ્રયત્નો ચાલુ કરી દો. નિરાશા બાજુ પર મૂકો. નિરાશા બાજુ પર મૂકવામાં અથવા નિરાશા ઓછી થવામાં સમય લાગશે, પણ જેટલા ઝડપથી તમે એ નિરાશા મૂકીને તમે એ કામ નવા કામે લાગી જશો તો તમે ચોક્કસ સફળ થશો. અને એમાં મારી શુભેચ્છાઓ તમારી સાથે છે. હવે એક મેડિકલ વિશે ઘણા બધા પ્રશ્નો ઉમેદવારોના છે અને અત્યારે અમે મેડિકલ વિશે તમને કંઈ જ કહી શકતા નથી. અમે એક એવો વિચાર કર્યો છે કે તમારા મેડિકલ સંબંધી જે પ્રશ્નો છે એ પ્રશ્નો અમે મેડિકલ બોર્ડ જે આ કામ કરતું હોય છે એને લખીને મોકલીએ અને એના તરફથી અમને કોઈ માર્ગદર્શન મળે તો અમે માર્ગદર્શન વેબસાઇટ ઉપર મૂકશું ઉમેદવારોના માર્ગદર્શન માટે. એ જ રીતે અભ્યાસક્રમની અંદર પણ ઉમેદવારો જે કેટલાકને એવું થાય છે કે ભાઈ આમાં ગણિત વધારે છે, તો આપણો પ્રયત્ન એ રહેશે કે બધા લોકોને, તમને જે કોમર્સ કે જે લોકો સાયન્સ નથી ભણ્યા કે જે લોકો ગણિત ઓછું ભણ્યા છે એ લોકોને ગણિતની તકલીફ થશે એવું એમના મનમાં ખ્યાલ છે, તો એમને ન થાય ને બધાને સરખો, કારણ કે આપણી પરીક્ષાનું લાયકાતનું ધોરણ આપણે સાયન્સનો બેકગ્રાઉન્ડ ધરાવનાર કે ગણિતના બેકગ્રાઉન્ડ ધરાવનાર આપણે નથી લેતા. આપણે એક 12મા ધોરણનું પાસ લોકરક્ષકના કિસ્સાની અંદર અને પીએસઆઈના કિસ્સાની અંદર સ્નાતકને લઈએ છીએ, તો બધા જ સ્નાતકો પીએસઆઈના કિસ્સાની અંદર અને બધા જ 12મા ધોરણમાંના વિદ્યાર્થીઓ લોકરક્ષકના કિસ્સામાં સરખી તક મળે એ રીતે પ્રશ્નપત્ર તૈયાર થાય એ માટેનો આપણે પ્રયત્ન કરશું. અને એની અંદર મેં અગાઉ કહ્યું હતું એમ ઉમેદવારોને જુદી જુદી રીતે હું મળવા પણ માગું છું. અત્યારે પણ તમે મારી ઓફિસે આવી શકો છો. એટલે હું તમને બધાને સાંભળીશ તો મને ખબર પડશે કે તમારી ચિંતા શું છે, તમને બધાને સરખા લેવલે તક મળે એ માટે મારે શું કરવું જોઈએ એ હું પોતે સમજવા માગું છું. તો તમે પણ આવીને મને મળી શકો છો. અને હું એ કહીશ કે હું વિદ્યાર્થીઓને મળવા માગીશ. વિદ્યાર્થીઓના જે કોઈ કેટલાક કોચિંગ ક્લાસવાળા મને મળવા આવે કે ભાઈ વિદ્યાર્થીઓના પ્રશ્નો અમે લઈને આવીએ છીએ, તો હું કોચિંગ ક્લાસને વિદ્યાર્થીઓના પ્રતિનિધિઓ નથી ગણતો, કારણ કે કોચિંગ ક્લાસ એક બિઝનેસ છે. એ લોકો જે રજૂઆત કરે બની શકે કે એમના એમાં બિઝનેસ ઇન્ટરેસ્ટ, એમના બિઝનેસનો રસ એમાં સંકળાયેલો હોય. એટલા માટે હું વિદ્યાર્થીઓને સીધા મળવા માગીશ અને આ જે સમય આપણી પાસે છે એ સમય દરમિયાન હું એ સમજવાનો પ્રયત્ન કરીશ જેથી કરીને બધાને સરખી તક મળે. અને એટલા માટે જ હું ડિટેલ અભ્યાસક્રમ અત્યારે આપવાના પક્ષમાં નથી, કારણ કે ડિટેલ અભ્યાસક્રમનો મતલબ એ થયો કે એક તમે આ કોઈ ધોરણની પરીક્ષા આપી રહ્યા છો, એ 12માની હોય કે કોલેજના કોઈ વર્ષની હોય, તો એમાં તમારો અભ્યાસક્રમ જે છે એ અભ્યાસક્રમમાં તમે તૈયારી કરો છો. એની જગ્યાએ અહીંયા દાખલા તરીકે આપણે રિઝનિંગની વાત કરીએ તો એક ઉમેદવારનું રિઝનિંગ એબિલિટી કેવી છે. હું તમને 10 ટોપિક આપું અને તમે 10 ટોપિક સારી તૈયારી કરી લો એ લોકોને લાભ થાય એવું નથી કરવા માગતો. એની રિઝનિંગની ક્ષમતા એની કેવી છે, એની ડેટા ઇન્ટરપ્રિટેશનની ક્ષમતા એની ખરેખર કેવી છે, બરાબર છે, એ તપાસી શકાય એ રીતે આ પરીક્ષા લેવાવી જોઈએ.
નહીં કે કોઈકે કોચિંગ ક્લાસ એટેન્ડ કરી દીધો છે, અમે જે ટોપિક આપ્યા છે એ બધામાં બરાબર ભણાવી દેવામાં આવે છે, બધું ગોખી દેવામાં આવે છે, તો એના આધારે ન થાય એવું અત્યારે મારી સમજ છે. તમને મળ્યા પછી મને તમને આના વિશે વધારે કંઈ કહેવાની જરૂર પડે તો હું તમને વધારે જે કંઈ માહિતી આપવાની થશે એ આપીશું. અત્યારે હું એટલું કહું કે પાઠ્યપુસ્તકો જે છે 12મા ધોરણ સુધીના પાઠ્યપુસ્તકો એ તમારે વાંચવાના શરૂ કરવા જોઈએ તમારા વિષયને લગતા. ધારો કે ઇતિહાસનો વિષય છે તો ઇતિહાસના 12મા ધોરણ સુધીના પુસ્તકો વાંચો. ભૂગોળ, ગુજરાતના ભૂગોળનું છે તો 12મા ધોરણ સુધી ગુજરાતનો ભૂગોળ કઈ આવે છે તો એ તમે વાંચો. બંધારણ છે તો એ રીતે વાંચો. પછી રિઝનિંગ છે તો એ તર્કશાસ્ત્રના પુસ્તકો પણ આવતા હશે તો એ તમે જુઓ. તો એ રીતે તમે અત્યારે તૈયારી શરૂ કરી શકો એવું મારું તમને માર્ગદર્શન છે. તો મને લાગે છે કે આજે જે ટોપિક આપણે લેવા માગતા હતા એ બધા આપણે લઈ લીધા છે. એક બે પ્રશ્નો મને લાગે છે કે એક બે પ્રશ્નો મને યાદ આવે છે. એક પ્રશ્ન એવો હતો કે અમારામાં માર્કશીટની અંદર સીજીપીએ કે એવું કંઈક લખેલું હોય તો અમારે એની પર્સન્ટેજ કેવી રીતે મૂકવા? તો એની અંદર તમારી માર્કશીટ છે એમાં પણ એમાં પાછળના ભાગે લખેલું હોય છે કે આટલાથી આટલા સીજીપીએના આટલા પર્સન્ટેજ ગણાય, તો એ પર્સન્ટેજ તમારે મૂકવાના છે. એ જ રીતે એવો જ બીજો પ્રશ્ન શું હતો? હા, કે હું એકથી વધારે પ્રયત્નથી હું પાસ થયો છું 12મું ધોરણ કે ગ્રેજ્યુએશન, તો એમાં તમે 35% તમારા જે પાસિંગ ટકા હોય, કોઈકમાં ગ્રેજ્યુએશનમાં પાસિંગ ટકા 40 હોય તો તમારે 40 ગણવાના, કારણ કે એમાં તમે એક વિષય જુદા જુદા બે વખત પાસ કર્યો હોય એવું બની શકે, તો ત્યાં તમે પાસિંગ પર્સન્ટેજ તમારે લખવા જોઈએ. જો પાસિંગ કેટલીક જગ્યાએ 40% હોય છે, કેટલીક જગ્યાએ 35% હોય છે, તો એ તમારે લખવાના. બીજું, એ લખવાથી કોઈ ફરક એટલા માટે નથી પડતો કે તમે 12મામાં કેટલા ટકા મેળવ્યા છે કે તમે ગ્રેજ્યુએશનમાં કેટલા ટકા મેળવ્યા છે, એનાથી તમારું મેરિટ નક્કી નથી થતું, સિવાય કે જ્યાં ટાઈ થતી હોય, ખાસ કરીને લોકરક્ષકના કિસ્સાની અંદર જ્યાં ટાઈ થતી હોય ત્યાં આપણે તમારા એ ધોરણોના માર્ક્સ ગણવાના છે. તો સ્વાભાવિક છે કે જે લોકો એકથી વધારે પ્રયત્ન કર્યા હોય તો એને મિનિમમ માર્ક્સ જ ગણાય. ધારો કે કોઈ વિદ્યાર્થી, એક વિદ્યાર્થીએ 40% સાથે પરીક્ષા પાસ કરી છે પહેલા પ્રયત્ને, અને બીજા વિદ્યાર્થી ભલે એના ગુણ વધારે છે પેલા કરતાં મોટાભાગના વિષયમાં, પણ એક વિષયમાં એ નિષ્ફળ ગયો છે અને એને બે પ્રયત્નો કર્યા છે, તો સ્વાભાવિક રીતે જે બીજા બે પ્રયત્નોવાળા વિદ્યાર્થીના ગુણ પેલા કરતાં ઓછા ગણાય, કારણ કે એક પ્રયત્ન એ પરીક્ષા પાસ નથી કર્યો. પણ એ બહુ રેર કેસમાં જ્યારે બંનેના સરખી ઉંમરને એ બધું હોય, ઉંમર ઊંચાઈ એ બધું, ત્યારે એ પ્રશ્ન આવે છે, બાકીના બધા કિસ્સામાં આવતો નથી. અને એ વખતે તમે કયા માર્ક્સ લખ્યા છે એ એના કરતાં ખરેખર શું છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે અથવા તો રિઝલ્ટ બનાવતી વખતે એ વસ્તુ અમારે ધ્યાનમાં લેવાની થશે, તો એ વખતે અમે તમારા એ દસ્તાવેજ મંગાવીશું. તો આ રીતે મને લાગે છે કે અત્યાર સુધીના પ્રશ્નો મેં કવર કર્યા છે. આવતીકાલે જ્યારે આ શરૂ થઈ રહ્યું છે, અમે 4 તારીખ રાખવાનું અમારું એક એવું પણ હતું કે આપણે ત્યાં સૂત્ર છે કે વિદ્યારંભે ગુરુ શ્રેષ્ઠો, એટલે ગુરુવારે કોઈ પણ વિદ્યાનું કામ સારું, તો એ રીતે પણ અમારી તારીખ 31 હતી, અમે 4 તારીખ રાખી, જેથી કરીને 3-4 દિવસ તૈયારી માટે પણ મળે વધારે.
અને અમે એવું ના થાય કે અમારે પાછળથી પાછી ઠેલવી પડે, એ રીતે પણ અમે 4 તારીખ રાખી હતી. 4 તારીખે ગુરુવાર છે. તમે લોકો બધા શુકન કરો, સરસ તૈયારી કરો, ખૂબ સફળ થાવ એવી મારી શુભેચ્છાઓ. ધન્યવાદ.